ગુજરાતની જનતાને ખાસ અપીલ. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ નુકસાન વરસાદ, વાવાઝોડા અને પૂરના લીધે સુઈગામ તાલુકાના ભરડવા ગામને છે. આ ગામ રણને અડી આવેલ છે. પૂરનું બધું પાણી ભરડવાથી રણ તરફ આગળ જાય છે, ત્યારે ગામના હજારો પશુ પંખીઓ મૃત્યુ પામ્યા છે. પશુઓને ખાવા માટે ચારો નથી, પીવાના પાણીની ખૂબ જ તકલીફ છે. લોકોના ઘર તૂટી ગયા છે, ઘર વકરી તણાઈ ગઈ છે, ખેતરોમાં પાક સડી ગયેલ છે, જમીનમાં ધોવાણ થયું છે. ક્ષારવાળું પાણી આવવાથી જમીન બંજર થઈ ગઈ છે. બહારથી ખૂબ જ દૂષિત પાણી આવી રહ્યા છે. લોકોને રહેવા માટે ટેન્ટ નથી. તંત્ર હજુ ઊંઘમાં છે. હજુ સુધી કોઈ ગામની અંદર મુલાકાત લીધી નથી કે સહાય કે મદદ આવે તે બરોબર બીજા ગામોમાં જાય છે. અમુક રસ્તાઓ પણ તૂટી ગયા છે. સાચી હકીકતમાં જ્યાં નુકસાન થયું છે તે ગામ ભરડવામાં કોઈ ગયું નથી. બે હજાર પંદર બે હજાર સત્તરમાં પૂર આવ્યું ત્યારે પણ ભયંકર સ્થિતિ સર્જાઈ હતી. જે પાણી નિકાલ માટેના પ્રશ્ન હતા તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. સત્તા પક્ષ કે વિપક્ષ કોઈ સાંભળતું નથી. મુખ્યમંત્રી સુઈગામ આવ્યા પણ જ્યાં નુકસાન છે તે ભરડવા ગામે કોઈ મુલાકાત કરી નહીં. ખૂબ જ દુઃખદ બાબત કહેવાય. હવે અમારી મુખ્યમંત્રીશ્રીને, સરકારી તંત્રને, સેવાભાવી સંસ્થાને જેમ બને તેમ ભરડવા ગામની મુલાકાત કરો. ભરડવા ગામે આવવા જવા માટે સુઈગામથી એક જ રસ્તો ચાલુ છે, બીજા રસ્તાઓ તૂટી ગયેલ છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના ભરડવા ગામની અંદર વરસાદ ખૂબ વરસ્યો છે, તેને લીધે માણસે વરસાદ સામે ટક્કર લઈને બહારના ઊંચાણવાળા વિસ્તારોમાં આવી ગયા છે. પરંતુ નાના મોટા જે પશુઓ મરી ગયા છે કે જેની અંદર પાડા છે, રેંટલા છે, ગાવડા છે, ઘેટા પશુ છે, એ લોકો અસંખ્ય મરી ગયા છે. જેને લીધે આરોગ્ય ડિપાર્ટમેન્ટને મહેરબાની કરી અને જેસીબી લાવી અને એમને ખાડા કરીને જમીનમાં દાટવાનો અને આરોગ્ય ટીમને લાવી અને ડીડીટી પાવડરનો પૂરેપૂરો છંટકાવ કરવો કે જેને લીધે આપણે મનુષ્ય માત્ર બચી શકે. કારણ કે કોઈ સંભાવના દૂર રોગચાળો ફાટી નીકળ્યો. અત્યારે એક પાંચ કિલોમીટરની અંદર અત્યારે પચાસ ઢોર મરેલા દેખાય છે. એ તમારે જોવું હોય તો આ વિડીયાની અંદર તમે જોજો કેટલા મૃતો પડેલા છે. રોગ
તમારું નામ? તમારું નામ આખું બોલો.
મારું નામ શંકરભાઈ દલાભાઈ પટેલ.